નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આવ્યો છે તેમ છતાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેના ઉપર જનતા રેડ કરવા ગયેલા યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો. અડાજણ વિસ્તારમાં આવેલા આવાસમાં ધમધમતા દેશી દારૂના અડ્ડા પર ગયેલા યુવક પર હુમલો થતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડાયો. ફરિયાદ છતાં કાર્યવાહી નહીં. અડાજણમાં જનતા રેડ કરવા પહોંચેલા જયેશ ગુર્જર પર જીવલેણ હુમલો કરાયો. જયેશ અને તેની ટીમ દ્વારા અડાજણ વિસ્તારમાં સૌરભ પોલીસ ચોકીની બાજુમાં આવેલ આવાસમાં ફ્લેવર્ડવાળા દેશી દારૂ વેચવામાં આવતો હોવાની અવારનવાર ફરિયાદ કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં જનતા રેડ કરવામાં આવી. ઇજાગ્રસ્ત જયેશ ગુજ્જરે કહ્યું કે દોઢ વર્ષથી આ અડ્ડો ધમધમતો છે અને અમે અગાઉ પણ આ અંગેની ફરિયાદ કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહોતી. જનતા રેડ કરવા ગયા અને બુટલેગર દ્વારા હુમલો કરાયો. બાદમાં અને પોલીસ સ્ટેશન પણ બે કલાકથી વધુ સમય સુધી બેસાડી રાખવામાં આવ્યો. જોકે પોલીસ પણ બુટલેગર સાથે મળી ગઈ હોય તેમ કોઈ કાર્યવાહી કરતી નથી, જેથી અમારી એક જ માંગ છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
મારું નામ જયેશ ગુર્જર છે. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અંદર ટીજીબી આવાસ આવ્યું છે. ટીજીબીની ગલીમાં સૌરવ પોલીસ ચોકીની બાજુમાં ત્યાં ખુલ્લે આમ આવાસના અંદર દેશી દારૂનો અડ્ડો ચાલે છે, જ્યાં ફ્લેવરવાળા દેશી દારૂ વેચાય છે. જેની રજૂઆત છેલ્લા દોઢ વર્ષથી હું સીપીથી લઈને પીઆઈ સુધી દરેક મેં કરી દીધી હતી, તે છતાં કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં આજે અમે લોકો જનતા દ્વારા ફેસબુક નો લાઈવ દ્વારા જનતા રેડ કરવામાં આવી, જ્યાં અનિલ રાઠોડ જે બુટલેગર મેઇન છે એના દ્વારા અને પિન્ટુ કાળીઓ નામનો વ્યક્તિ દ્વારા મારા પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લાકડાના ફટકા અને સળિયા અને પથ્થરો દ્વારા મારા પર હુમલો કરવામાં આવ્યો છે. જ્યારે હું પોલીસ સ્ટેશન મને લઈ ગયા તો બે કલાક સુધી મારી બ્લીડિંગ ચાલતી હતી અને મને સંજય ભરવાડ નામના કેશિયરે અંદર અડાજણ પોલીસ સ્ટેશનમાં છે એને અને ઇન્દ્રજીત નામના પોલીસ નો વ્યક્તિ છે ડિસ્ટાફમાં, એ બંને રૂમમાં બંધ કરીને વાગેલા પર સ્ટ્રેચીસ મારા વધારી દીધા, બે મુક્કા મારા મોઢા પર મારી દીધા છે એ લોકોએ.
હાલ તમે ક્યાં આવ્યા છે અને શું માંગ છે તમારી?
હાલ હું અત્યારે સિવિલ હોસ્પિટલમાં છું. મારી એક જ માંગ છે કે આ ગોજિયા સાહેબના રાજમાં એક વખતે મેં જનતા રેડ ઇંગ્લિશ દારૂના અડ્ડા પર કરેલી, ત્યાં વિજિલન્સની રેડ પર કરેલી છે, થયેલી છે અત્યારે અઠવાડિયા પહેલાં જ. અને સાથે સાથે આજે આટલા મોટા જથ્થામાં મેં જે પ્રમાણમાં જથ્થો બતાવ્યો છે તે છતાં પણ આવા ગોજિયા જેવા અધિકારી પર કોઈ કાર્યવાહી નથી થતી. એમને સસ્પેન્ડ કરવામાં આવે. જે ડિસ્ટાફવાળાએ મારા સાથે આ રીતના અભદ્ર વર્તાવ કરીને મને માર માર્યો છે એના પર સાથે સાથે આ બુટલેગરો પર કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે.